એક દૂરના ગામમાં એક વૃદ્ધ બહેરી સ્ત્રી રહેતી હતી. તેનું નામ હતું શાંતાબા. તે હંમેશા સ્મિત કરતી. તે બોલી શકતી ન હતી કે સાંભળી પણ શકતી ન હતી, પણ ગામના લોકો તેને ખૂબ માન આપતા. એક શ્રીમંત વેપારી તે ગામમાં આવ્યો નવા બિઝનેસની શોધમાં. તેને લાગ્યું કે આ ગામમાં કંઈ કમાણી નથી. તેણે શાંતાબાને જોઈ તેની દયાજનક હાલત પર હસ્યો. આવી વ્યક્તિનું જીવન શું કામનું, તેણે મનમાં વિચાર્યું. વેપારીએ ગામના સરપંચને પૂછ્યું, તમારા ગામનો સૌથી મોટો ખજાનો કયો છે? સરપંચ હસ્યા અને શાંતાબા તરફ ઈશારો કર્યો. વેપારીને આશ્ચર્ય થયું, આ બહેરી અશક્ત સ્ત્રી? સરપંચે કહ્યું, આ શાંતાબા ક્યારેય કોઈના ઝઘડામાં પડતા નથી. તેમનું મન હંમેશા શાંત અને પવિત્ર રહે છે. તેમની હાજરીથી ગામમાં શાંતિ જળવાઈ રહે છે. ખરાબ બોલી કે ખરાબ સાંભળી શકતા નથી, એટલે ક્યારેય અશાંત થતા નથી. આ જ અમારા ગામનો સાચો ખજાનો છે. વેપારીને પોતાની ભૂલ સમજાઈ. તેને સમજાયું કે સાચો ખજાનો બહાર નહીં, અંદર છે, જે આંખોથી દેખાતો નથી પણ અનુભવી શકાય છે. મન શાંત હોય તો જ જીવન સાર્થક છે. જે વ્યક્તિ આંતરિક રીતે શાંત અને સંતુષ્ટ હોય ને, તે જ સાચો ધનવાન છે, ભલે તેની પાસે ભૌતિક સંપત્તિ ન હોય. શું કહેવું તમારું આ વિડીયો વિશે? કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.